Good afternoon બધા મિત્રોને. આજે આપણે છે ને વ્લોગિંગની શરૂઆત કરી દીધી છે અમારા કમલેશભાઈની ફરમાઈશથી.
लेकिन एक सेकंड।
તો આજે અમે આવી ગયા છીએ જસદણ અમારા આખા નાગરિકિયા પરિવાર સાથે. જુઓ, કારણ કે આજે અમારે એક બેની બાના લગ્ન આવ્યા છે અને આજે લગ્ન છે એટલે આમ જુઓ, લાંબુ લાંબુ. આ અમારે જો મિની વ્લોગર છે સાગુભાઈ, આપણે ચેનલ નામ કહી દો. હાલો,
સાગર વ્લોગ.
હા જો અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ અમારે જો હાવ નવરી બજાર નથી પણ બહુ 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 કામભેટ. અને આ અમારે હાવ નવરી બજાર.
કમબેક ની તૈયારીમાં હે.
આ અમારે બ્લોગર છે, જાંબુ ખાવા આવી જાવ. હાલો, આ અમારે નામ શું છે?
હર્ષદ.
આ અમારે હર્ષદભાઈ છે. અને આ હર્ષદભાઈના નાના ભાઈ, શું નામ તમારું? રોનક. અને આ અમારે ક્રિકેટર હો ભાઈ, ક્રિકેટર છે અમારે, છક્કા ચોકા મારે, કઈ ઘટે જ નહીં. ભાઈ તમારું નામ શું છે?
મનીષ.
મનીષભાઈ. અમારે આ અમારે ઢોલો દાતી દાતી ના ના અમારા હાર્દિકભાઈ છે, એટલે ખોટી મજાક નહીં.
એક નંબર.
આ અમારે પ્રદીપભાઈ,
બોલો બોલો. જય રામા ધણી.
આ વનરાજભાઈને બ્લોગમાં લેતા નથી પણ વાંધો નહીં. અમારા રાજભાઈ છે. જો રાજભાઈ અમારા જો ભાત, રાજભાઈ જો દાડા દાણા વીણી ગયા.
ભાત ખાવા ખાવા દી આવો.
આમ જો, આમ જો આ અમારે એ પેલું કાઉન્ટર છે, જોઈ લો. એ કાઉન્ટર અમારે આમ છે, એમની મુલાકાત લઈએ આપણે. બાર બાર આ કાઉન્ટર અમારે બહુ કઈ છે નહીં, એટલે જો અમારા વિક્રમભાઈ અમારા ભાતમાં આમ જો આમ જો આમ જો વિક્રમભાઈ તો આમ જો દાડામાં આખા વીણી ગયા છે. સમજો કઈ રેવા જ નથી દીધું આને. આમ જો એ લુખેશ ભૂખ લાગી તો ભાઈ ખાવા બેસી જાવ. આમ જો આ અમારા નાગરિક પરિવારના આમ જો આ બે મહાન મહાન શખ્સો, આમ જો તમે અપશબ્દોનો ઉપયોગ કરવાનો, અપશબ્દોનો ઉપયોગ નહીં કરવાનો. આ અમારા દર્શનભાઈ છે, અમારા હાર્દિકભાઈ, મહેન્દ્રભાઈ,
જાંબુ ખાવા હાલો.
આ જનકભાઈ અમારે.
હાલો.
આ મહેમાન, શું નામ તમારું?
મહેમાન મહેમાન મહેમાન.
મહેમાન નામ શું છે તમારું?
નાનજી. નાનજી.
નાનજીભાઈ. અને આયા તું આ ભાઈ બીજી વાર બ્લોગમાં આવી ગયા, હાલો ભાગો.
આ નીકળો.
અને અમારા વડીલ એવા અમારા મોટા ભાઈ મીન્સ કમલેશ.
હાલો ભાઈ.
જો આ અમારા લાલ સંગડો પહેરીને આવવાના હતા, પણ આ ભાઈના કારણે જો લાલ સંગડો પહેરવા ન દીધો અમારા ભાઈને. કાંઈ વાંધો નહીં, માવો સોળે માવો ખાવો તો આવી જજો વહેલી તકે, વધશે નહીં. મહેશભાઈ છે, મહેશભાઈ જો બસ બસ, પછી કેમેરામાં અંદર નો વ્યૂ જવાનું હોય.
ફોકસ કરીને
આપણો બ્લોગ હવે આ સુધી રાખીએ છીએ. ટાટા અને બાય બાય.